નમસ્કાર, કેમ છો? મસ્ત મજાનું વેધર છે અને બહુ જ સરસ મજાની ચિલ્ડ ઠંડી છે. તો ઠંડા ઠંડા વેધરની અંદર shikshan ej kalyan sankulના રાત્રિના ભોજનની અંદર તમામનું બહુ બધું સ્વાગત છે. હોપફુલી તમે બધા મજામાં છો અને અમે બધા બહુ બધા મજામાં છીએ અને સરસ મજાના બાળકો અમારા બહુ બધા મસ્ત મસ્ત મોજ મોજ કરી રહ્યા છે. તો જ્યાં સુધી આ વિડીયો પહોંચી રહ્યો છે તમામને અપીલ છે કે વિડીયોને સરસ મજાનો શેર કરવામાં આવે અને સાથે જ આજે અભિપ્રાય આપવામાં આવે. તમારી કોમેન્ટો, અમારું મેનુ કેવું લાગે છે, શું બદલવા જેવું છે, શું ચેન્જ કરવા જેવું છે, એ તમામ મુદ્દા વિશે તમે આજે કોમેન્ટ કરજો, કારણ કે આજનો વિડીયોની તમામ કોમેન્ટો અમે જોઈશું. સૌપ્રથમ આજનું મેનુ બતાવી દઈએ. સરસ મજાનો સલાડ છે, સાથે જ બનાવવામાં આવ્યા છે સરસ મજાના ડ્રાયફ્રૂટ લાડુ જે હમણાં જ તાજા બનાવ્યા છે. સાથે જ સરસ મજાના ખમણ છે. ખમણ તમને બધાને ભાવતા હશે, મને બી ભાવે છે. તમને ખાઈને બતાવું કે મને ભાવે છે એમ. જો આ ખમણ છે અને હું ખાઈ રહ્યો છું. સરસ મજાની રોટી છે અને જોરદાર મિક્સ વેજ સબ્જી છે, એક નંબર સબ્જી છે. સાથે જ સરસ મજાના પાપડ, બાસમતી રાઈસ ના પુલાવ અને મસ્ત મજાની કઢી. તો પુલાવ કઢી છે આજનું મેનુ, જોરદાર એક નંબર મેનુ છે. અને તમને બધાને મોઢામાં જોઈને પાણી આવતું હશે કે આ જમવું જોઈએ, અને તમને બધાને આમંત્રણ આપીએ છીએ કે આવો અમારા સંકુલના બાળકો સાથે મોજ કરો. મેનુ બતાવી સાથે સાથે બાળકો બતાવી દઈએ. ચલો ભાઈ ચલો, ચાલતા રહેજો આગળ ફટાફટ. યસ, અમારો ભૂરિયો પતંગો લૂંટવા ઘરે જવાનું છે.
પણ રજા તો આપશો ને?
પતંગ લૂંટવા જઈશું? હા, તો રજા તો આપશો ને. સો અડધા હજુ બાળકો પ્રવાસ ગયા છે સાયન્સ સિટીની અંદર. જે બાળકો લગભગ હજુ લાઈન તો લાંબી જ છે, પણ ઘણા બધા બાળકો હજુ ગયા છે. પ્રાઇમરી છે, હાઈસ્કૂલ વાળા ગયા છે, રામપુર ગયું છે, રામપુર. તો મેનુ ફરી બતાવી દઈએ. મસ્ત મજાની મસાલેદાર કઢી, બાસમતી પુલાવ જોરદાર, સાથે જ આ પાપડ છે. હું તમને ખાઈને બતાવું આ પાપડ.
બાપુ, બાપુ,
હમ ખમણ છે,
બાપુ,
સરસ મજાનું શાક છે.
બાપુ,
નામ તાર મેળ દે, તારા ઘરમાં મૂકી દે. સરસ મજાના લાડુ છે,
બાપુ,
રોટલી છે, ધ્રુવી રોટલી વેચે છે, સલાડ. બોલો બોલો, આજે લાઈવ કરા આપે છે બધાને. આજે બધી નાની નાની ઢીંગલીઓ છે. નવમા દસમા વાળા ફરવા ગયા ને બધા નવમા.
આમાં ક્યારે લઈ જાઓ?
હે, તમે લોકો વેકેશનમાં તો કેટલી મજા આવત.
આમાં ક્યારે લઈ જાઓ? બાપુ, પણ અમે નતા વેકેશનમાં ઘેરે.
ક્યાં હતા? ઘરે હતા?
જામનગર તું તો આવી હતી નહીં? આપણે પ્રવાસ લઈ જઈએ, આ વીકમાં લઈ જઈએ, દસ તારીખ પછી. જગ્યા ક્યાં તમે નક્કી કરો, ક્યાં જવું છે બોલો,
બાપુ તમે કહો ત્યાં આવું મસ્ત.
જગ્યા બોલો ને. ચાલો નક્કી થઈ જાય પ્રવાસ.
બે ત્રણ બે ત્રણ દિવસનો પ્રવાસ રાખો બાપુ,
બે ત્રણ દિવસના ટૂરમાં એવું જશે.
હમ
કેમ કે અમે અહીંયા આવીને તારની કોઈ દિવસ નહીં ગયા.
બાપુ પાકું ને? પણ પછી છે બાપુ હા કે પછી બાપુ કેન્સલ કરી દો.
બાપુ, અમે સ્કૂલમાં લઈ જવાના,
પ્રવાસ જો લગભગ બધાને પ્રવાસ કરાયો,
પણ અમે તો અગિયાર બાર વાળા તો ગયા જ નથી બાપુ.
અમે નહીં ગયા, એક વાર ગયા જ નહીં
તમે
સાચું ભડકત વાળા
પ્રવાસમાં.
લોકો નહીં ગયા
નહીં ગયા.
હા,
તો આપણે કહું દસ કે બાર તારીખે ગોઠવીએ,
હા હો બાપુ, બધા ઉત્તરાયણ પર જતા રહે,
બરાબર ને? ઉત્તરાયણમાં ગોઠવીએ, આપણે ઉત્તરાયણ નહીં કરવી, બરાબર ને?
ઘરે જાવ ઘરે બાકી દિવસ પ્રવાસ.
ઉત્તરાયણનું કરીએ, ઉત્તરાયણ દિવસે તેર ચૌદ પંદર ત્રણ દિવસ, બરાબર ને? પાકો પાકો, તમે બધા અમારા બધા ભાગ બની ગયા તમે લોકો, બરાબર ને? તેર ચૌદ પંદર પ્રવાસ ભાઈ ફાઇનલ. પ્રવાસની તારીખ જાહેર થઈ ગઈ છે ભાઈ, તેર ચૌદ પંદર. દીપિકા, તેર ચૌદ પંદર.
આજે
કોની યાની એટલે મોડું ચડેલું છે એમ થોડું
ના બાપુ, એને ઠંડી વાગે
વાગે છે, વાગે છે ઠંડી.
ઠંડી લાગે.
તો બાપુ અમે ઘરે નહીં જઈએ.
તેર ચૌદ પંદર પ્રવાસ ફાઇનલ. જય શ્રી કૃષ્ણ.
બાપુ અમારે બી
તમારે બધાએ આવવાનો પ્રવાસ, બધાએ બધાએ બધાએ. તેર ચૌદ પંદર જવાનું નક્કી નથી, પણ બે દિવસનો પ્રવાસ નક્કી થઈ ગયો, તેર ચૌદ પંદર. રજા છે ને, બસ તને મોજ કરો તાર, રજાનો પૂરો ઉપયોગ કરીએ. હા મોનિકા, પ્રવાસ જવું ફરી તેર ચૌદ પંદર, બરાબર ને? સો ભોજન શરૂ થઈ ચુક્યું છે અને હોપફુલી બધા મજામાં હશે. અને વાતો વાતોની અંદર પ્રવાસ નક્કી થઈ ગયો, જગ્યા નક્કી નથી પણ પ્રવાસ નક્કી થઈ ગયો છે. અને આજનું જે ભોજન છે એ સ્વ નૈનેશભાઈ રામજીભાઈ વાડન, મૂળ નાપાડ, એમના માસી તરફથી છે. સો સીધા દ્રશ્યો બતાવીએ, બધા મહેમાન બી આવ્યા છે. અચ્છા, આ ભાઈ છે સ્વ નૈનેશભાઈ રામજીભાઈ વાડન, મૂળ નાપાડ ગામના છે અને એમના માસીએ જ એમને મોટા કર્યા હતા અને માસી તરફથી આજનું ભોજન છે. અમારો મિત્ર આવ્યો છે, દાળ ભાતનો બહુ આશિક છે અમારો ભાઈ. હા, દાળ ભાત ખાવા તારા?
ખીજ પાડ દેશે મારી દાળ ભાત.
અરે ખીચ પડી ગઈ આખા આણંદ. આણંદ વાળા ધ્યાનથી જોજો ભાઈ, તમને જ્યાં વ્યક્તિ દેખાય એને બધા દાળ ભાત ખવડાવજો. ફેમસ થઈ ગયું હવે, ફેમસ થઈ ગયું જો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બોલો બોલો, શું કહેશો?
મજામાં.
દાળ ભાત? હે બોલ ભાઈ, શું થયું લ્યા?
ઊંઘ આવે છે. તારે અહીંયા જ રહેવાનું છે, અહીં રહેવાનું છે.
હે, શું થયું તારા? તારા ડોહાના ચાલી થઈ ગયા છે. કેટલા થયા તારા ડોહાના? ચાલી થઈ ગયા લ્યા? કેટલા થયા? ચોથ.
ચોત્રીસ
એમને દસ વાર પછી તાર મારા જોડે આવી જવાનું રહેવા, એટલે કહું છું. તો લગીને હવે બાર તેર વારમાં થઈ જશે, પંદર વારનો.
એક જોડે એક ફ્રી.
હા, આવશે ને ભાઈ?
હા, કે ને
જય શ્રી કૃષ્ણ. અમારા સરોજ માસી છે ને, વાહ, આજનું ભોજન સરોજ માસી તરફથી છે. વાહ, Thank you.
તમારી સંસ્થા ખૂબ ગમે.
ક્યાં રહેવાનું તમારે? આણંદમાં. આણંદની અંદર જે લોકોને તમારે ઘેર ચા પીવો હોય એનું એડ્રેસ બધાને આપી દો.
મન્યાન કાર્ડ, મન્યાન કાર્ડ ગોપી ટોકીઝ
હે, ગોપી ટોકીઝની પાસે. તો આણંદના જે લોકોને ચા નાસ્તો કરવો હોય તો જજો હમણાં ઘરે.
ફોન કરીને આવે જોવાના પડે.
વાહ, તમે ફોન નંબર ઘરે આવીને લઈ લેવો એવું કહેજો પાછા.
પડે.
બહુ જ ગમી તમારું સંકુલ, બહુ મજા આવી.
મજા આવી? વાહ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજા આવી?
બસ મજા આવી.
કેવું તને ફરી ફરી વાર મજા આવી તને?
ભજનમાં મજા આવી હતી ને?
ભજનમાં મજા આવી હતી?
હા.
બોલ બોલ. હે, એવું છે? બધાને કહો છો તું બાપુ તો જવું બધા સ્કૂલમાં કહો છો તું બધાને ટ્યુશનમાં
મેડમ નહીં ઓળખતા નહીં પછી.
નહીં? મેડમને કહેવાનું કે વિડીયો જોવાનું રાખો, મેડમનો ફોન લેવાનો, ફેસબુક ખોલવાનું અને mahipatsinhchauhan સર્ચ કરાવવાનું, પછી ફોલો કરાવી દેવાના, બરાબર ને? માથાકૂટ નહીં રહે પછી, બરાબર? પછી તો હેરાન કરે કહી દે, મહીપતસિંહ કહી દેશે એવું કહી દેવાનું, હે ને? અને હેરાન કરે મેડમ? હેરાન કરે છે? નહીં કરતા ને? સો લગભગ હજાર જેટલા મિત્રો જોડાઈ ચુક્યા છે અને આપણે બધા જે બેઠા છે એમને જાહેરાત કરી દઈએ કે આપણે બાર તેર ચૌદ પંદર પ્રવાસનું આયોજન થયું છે. મજા આવી ને? આપણે તેર ચૌદ પંદર ત્રણ દિવસનો મસ્ત મજાનો પ્રવાસ રહેશે. રાત્રે બાર વાગે આપણે બધા ઉઠીશું અને બાર વાગે નીકળીશું, ચોથા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર પર આવીશું, પછી રાત્રે જઈને પાછા સુઈ જઈશું. પ્રવાસ જ છે ને તલે, રોજ પ્રવાસ કરો છો કે જગ્યા ક્યાં જવું? જાડી બોલ. અચ્છા, જાડીને પૂછીએ, જાડી ક્યાં જાડી ક્યાં જવું બોલ?
છેક પેલા પલ લગી જઉં છું દરરોજ.
દોડવા જાશું તું? શા હા તો હવામાં વધારે ખવાય એટલે. બોલો, ક્યાં જવું? પ્રવાસ ક્યાં જવું છે જાડી?
પલ લગી.
બસ પલ બનો તારો પલ. ઓહો ગૌરાંગ, જાડી હેપી બર્થડે છે. જાડી હેપી બર્થડે. જાડી નથી બર્થડે?
નથી બર્થડે.
મને એમ કે બર્થડે છે તારી. બૌધા બૌધા ચો પ્રવાસો જવું આપણે બોલજો. દ્વારકા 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 જવું છે ને? આજે દ્વારકા દ્વારકા લઈ જાઓ ફરવા. દ્વારકા લઈ જાઓ, દ્વારકા. હા, દ્વારકા દ્વારકા. પોઈચા પોઈચા સમજવા જેવું છે. ક્યાં પ્રવાસ ક્યાં જવું છે? લ્યા અમેરિકા જવું તારે? તારે ડાયરેક્ટ તને અમેરિકા જ મોકલી દો ડાયરેક્ટ તો જો. હે, તેર ચૌદ પંદર પ્રવાસ. હે, તો તારા બર્થડે દિવસે હું નીકળીશું આપણે.
સો નવસો થી પણ વધારે મિત્રો લાઈવમાં જોડાયા છે અને ફરીવાર તમને બતાવી દઈએ આજનું મેનુ. આજનું સરસ મજાનું મેનુ છે અમારું, અને મેનુ છે એ સરસ મજાનું જોરદાર સલાડ છે. સલાડ ખાઈએ આપણે. ડ્રાય ફ્રૂટ લાડુ, લાઈવ લાડુ હમણાં બપોરે બનાવ્યા છે. તમે બધા બનાવ્યા?
હા, અમે બધા.
તમે જાતે બનાવ્યા? એવું મજા આવી?
હા, મજા આવી. લાડુ બનાયા.
મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી, બહુ મજા આવી.
લાડુ બનાવ, બહુ મજા આવી.
સાચું બોલો, કેટલા ખાઈ ગયા તમે લોકો બનાવતા બનાવતા? બધા એક એક ખાધો તો?
મોટું લઈ લો.
બે મણ, બે મણ ખમણ.
બાપુ, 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 મેં કે નહીં ખાધો લાડુ. બાપુ, બાપુ, મસ્ત શાક, મસ્ત શાક.
મેનુ જોઈને તમને મોઢામાં પાણી આવશે.
બાપુ, પાપડ બાપુ ટકલા बुला रहा है.
ટકલા બુરા ના ટકલા કાંચા ચીના, કાંચા ચીના, એ કાંચા ચીના.
वो खुद कहता है मैं टकला बुला रहा हूँ. અલી લાવ્યો દે.
વાર કબા કેવા કેવા કહે તો વાર કબાવાનો વન સાઈડ, તાર તો ટુ સાઈડ થઈ ગયા તારા, કોઈ સાઈડ જ ના રહી બધી.
વન સાઈડ. બાપુ જોવા પડી ગઈ કે
વાહ,
બાપુ સંગીત દ્રાક્ષ હોતી હતી ને બધાને આલી.
જોરદાર મસ્ત પુલાવ છે, કઢી છે.
જાને લી આડે તો ઠોકો.
થોડું છેટી રહ્યું બેટા. સો મેનુ તો તમે બધાએ જોઈ લીધું. તો આ છે અમારું શિક્ષણ કલ્યાણ સંકુલ, સરસ મજાનું ભોજનનું મેનુ ચાલુ છે. અને તમને પણ જો ભૂખ લાગી હોય તો તમે પણ આવી શકો છો અમારા ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે, જ્યાં બધા જ મસ્ત મસ્ત મોજ મોજ કરી રહ્યા છે. બહુ બધી મોજ છે અને મોજની વચ્ચે તમને ફરીવાર લોકેશન બતાવી દઈએ. આ છે બહારનો નજારો. કેવું લાગે છે તમને સંકુલ એ અચૂક કોમેન્ટ કરજો. અને ગુજરાતના જે લોકો અગિયારસો થી પણ વધારે મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. સો અત્યારે તમે જોઈ શકો છો Twitter, WhatsApp, Insta, YouTube and Facebook, આ બધા જ સોશિયલ મીડિયાના જે માધ્યમ છે એ માધ્યમથી આપ બધા અમને મળ્યા છો. અને આ છે જોરદાર એક સરસ મજાનું પંખીઘર અને આ દેખાઈ રહી છે આપણી શિક્ષણ એ કલ્યાણ સંકુલ. તો કેવી લાગી રહી છે એ તમે અચૂક કોમેન્ટ કરજો. અને અત્યારે બાળકોનો ભોજનનો મસ્ત મજાનો સમય છે. લગભગ નવ ધોરણ નવ અને દસમાના બાળકો પ્રવાસ ગયા છે. એ છે ગાંધીનગર સાયન્સ સિટી અને અમદાવાદ રિવરફ્રન્ટ. તો મોજ પણ પ્રવાસનો મહિનો છે અને બહુ બધા બાળકોને આપણે પ્રવાસ કરાયા, બહુ બધા બાળકોને, બીજી સ્કૂલના બાળકોને પણ આપણે પ્રવાસ કરી રહ્યા છીએ. અને ખેડા જિલ્લાના જે કોઈ સ્કૂલના શિક્ષકો એવા હોય જે એમના બાળકોને પ્રવાસ કરાવવા માંગતા હોય તો અમને કહેજો, અમે બસ ફ્રીમાં આપશું. તમારે ફક્ત ડીઝલ પુરાવાનું છે, ડીઝલ નહીં પુરાવો તો પણ ચાલશે, તમારા બાળકોને અમે મોજ કરાવશું. તો પ્લીઝ અમને કહેતા રહેજો. અત્યારે લાઈવ રોટલી બનવાની લગભગ પૂર્ણ થઈ ગઈ છે. અમારી જાડી છે, જાડીએ લગભગ સિત્તેર રોટલી બનાવી છે. કેટલી બનાવી?
તે નહીં બનાય, બહુ બધી બનાવી.
કેટલી બનાવી?
બહુ બધી હો બાપુ. શેકી છે, શેકી છે.
શેકી દે એમ. બધા શેકવાની મજા છે ને? આ બંધ કરો ને, બે પતિ લાગ્યું.
ના ના, બાકી પાંચ કિલો લોટ બનવાનો.
બાપુ અમે સી હો.
વાહ,
વાહ વાહ. અમે સી.
અમારી ઈશા છે, ત્રણ દિવસથી દેખાતી નથી, બહુ દિવસથી.
બાપુ, તમને લાગે ત્રણ દિવસથી નહીં દેખાતી.
એવું
હું તમને દેખું છું પણ તમે મને નહીં દેખો.
એવું છે, એવું છે, ઓકે. વાંદરા આવે તો તારું ઉચકીને લઈ આવે તો અમારું વારું છે કે જેવું કે શું છે સલાડ? વાહ. ઓ સચિન, લોટ બાંધો છું? હે, પતી ગયો લોટ? ઘટ્યો ઘટ્યો? કેટલા કિલોનો? પાંચ કિલોનો? હા જાડી, પાંચ કિલો ઘટ્યું મહેમાન માટે એમ? વાહ, ના ના, વાંધો નહીં, ઘટવું ના જોઈએ.
ખાલી ખોટું ઘટે એન કરતા વધારે થઈ સારું.
તો પછી
ચલો બે સ્લો કર દો ફટાફટ. સો અત્યારે લગભગ એક હજારથી પણ વધારે મિત્રો લાઈવમાં છે. તો તમને પણ જો અમારા સંકુલની પ્રવૃત્તિ ગમતી હોય તો તમને ભોજનનું મેનુ કહી દઈએ. તમે પણ જો ભોજન આપવા માંગતા હોય અને બપોરે તમે ભોજન આપવા માંગતા હોય તો સાદું ભોજન હોય છે બપોરે, સોમવારથી શુક્રવાર સાદા ભોજનનો બપોરનો ભોજનનો ખર્ચો છે માત્ર પંદર હજાર રૂપિયા. અને રાત્રે ભોજન આપવા માંગતા હોય તો ભોજનનો રાત્રિનો ખર્ચો છે વિથ સ્વીટ્સ લગભગ પચીસ હજાર રૂપિયા. અને ફૂલ ડેનો તમે ખર્ચો આપવા માંગતા હોય તો એ પચાસ હજાર રૂપિયા છે. સવારે બ્રેકફાસ્ટ આપવા માંગતા હોય તો એનો ખર્ચો દસ હજાર રૂપિયા છે. ઘણા લોકો કોમેન્ટ કરતા હોય છે કે બાપુ, એક ટાઈમનો ખર્ચો ભોજનનો કેટલો છે? તો એમના માટે આ મેસેજ છે કે તમે જો અમારા સંકુલના બાળકોને સહકાર આપવા માંગતા હોય, અને ખાસ અત્યારે એક અપીલ કરીશ, એક એક માગણી કરીશ. અત્યારે સંકુલની અંદર તેલના ડબ્બા લગભગ ફિનિશ થઈ ગયા છે. તેલ જીરો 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 થઈ ગયું છે. કાલ સવારથી જ લાવવા પડશે. એટલે મારી જેટલા બી મિત્રો પાસે વિડીયો પહોંચી રહ્યો છે, તો જે મિત્રો સંકુલની મુલાકાતે આવવાના હોય નેક્સ્ટ દિવસોમાં, તો જો તમે કંઈક લઈને આવવાની તમારી ગણતરી હોય તો તમે પ્લીઝ તેલના ડબ્બા લઈને આવજો, કારણ કે તેલ બિલકુલ ફિનિશ થઈ ગયું છે. રોજ બે ડબ્બા જેટલું તેલ વપરાય છે. એટલે જ્યાં સુધી મારો આ વિડીયો પહોંચે, જે મિત્રો અમને મદદ કરવા માંગતા હોય તો અર્જન્ટમાં તમે તેલ મોકલી શકો છો. અને કોઈ ડાયરેક્ટ પોતાના ત્યાંથી બીજેથી પણ મોકલવા માંગતા હોય તો અમારું સરનામું છે ખેડા જિલ્લો, વસો તાલુકો, લવાલ ગામ, શિક્ષણ એજ કલ્યાણ સંકુલ. તો તમે સીધું તેલ પણ મોકલી શકો છો. અને ખાસ બહુ વધારે મોટા પ્રમાણમાં તેલની જરૂર છે. અને તમે જો એક તેલના ડબ્બાના પણ દાતા બનવા માંગતા હોય તો માત્ર બે હજાર રૂપિયા સહકાર આપી શકો છો ફોન પે, ગૂગલ પે અને પેટીએમ. નંબર તો એ જ છે, eight seven six double eight double eight zero double eight. Please તેલ માટે સહકાર આપજો, કારણ કે તેલ લગભગ ફિનિશ થઈ ગયું છે. મેનુ અગેન, કઢી, પુલાવ, રોટી, પાપડ, ખમણ અને સરસ મજાના લાડુ. તારા ભાભી કઈ કહી રહ્યા છે? ના ના, બોલો બોલો બોલો.
બસ કઈ નહીં.
એટલે મેં કહું બાપુ આપણી જોડે જમશે એમ.
મકો અહીં તો જમે
બિલકુલ, આજે બાપુ તમારા જોડે જમે, તમારા ઘેર જમવા નહીં આવ્યો મને.
ડિસેમ્બર એન્ડમાં કહેતા હતા ભજીયા ખાવા.
હજુ ડિસેમ્બર ક્યાં પત્યો ભાભી?
એકવીસ એકવીસ હજાર ની અગિયાર
જાન્યુઆરી બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયું.
અગિયાર હજાર જીતી ગયો છે, પછી એકવીસ હજાર જીતી ગયો છે.
અગિયાર હજાર અને એકવીસ હજાર, ત્રીસ હજાર રૂપિયા તું કહો ને
મારે એક તેત્રીસ હજાર રૂપિયા લેવા માટે ખાલી એના ઘરે ખાલી ચા પીવા જવાનું હતું.
લેવા નહીં, આપવા માટે બોલ બોલ.
એટલે હાલ, એટલે હા, હવે મારે લેવા, હું જીત્યો હોય તો મારે લેવાના હતા ને, મતલબ યાર.
ખોટું નહીં. ના ના,
તો હું ખાલી આના ઘરે, મારે શરત હતી કે હું એના ઘરની અંદર,
બાપુ આપતા શીખો, એકલા નહીં.
પણ મારે ખરેખર આપવાના છે, વાત સાચી છે.
એકવીસ હજાર રૂપિયા તમે મને આપવાના છો, બરોબર?
આના ઘરે હું ચા પીવા નથી ગયો અને જમવા નથી ગયો,
હા,
ના ના, હવે એ બધી એ બધી ઓફરો પતી ગઈ, એક્સપાયર થઈ ગઈ.
બરાબર? એટલે બાકી છે. પણ હવે કઈ નવી નવી શરત મારી, નવી જાન્યુઆરી મહિનાની શરત મારી આપણે.
ના ના ના, હવે કોઈ
કે જાન્યુઆરીમાં આવશો એમ?
ભાભી બોલો, ભાભી કે છે હા, જાન્યુઆરી મહિનામાં.
જાન્યુઆરી એન્ડ સુધી આવશો.
હા, આપણે એકત્રીસ હજારની મારી દઈએ શરત.
ના ભાઈ, હવે કશું
મેથીની સીઝન પતે પહેલા હું ભજીયા ખાવા આવીશ એવું કહો.
મેથીના ભજીયા ખાવા હું, હા, મેથીની સિઝન પતે પેલા આવીશ પાકું.
હા,
મેથીના ભજીયા મારા ભાભી મસ્ત બનાવે છે, એટલે આણંદની અંદર.
હું નહીં, મમ્મી મમ્મી મને મમ્મી ના આવડે છે ભજીયા.
હા, એટલે બરાબર ને, બરાબર ને, મળીએ મેથીના ભજીયા ખાવા.
માનસી ના આવડે છે. ના, મને નથી આવડતા ભજીયા.
માનસી ભાભીને આવડે છે? આવડે છે ને ભાઈ?
મમ્મી
ભાઈ આવડે છે ને? આવડે છે. ચલો આવું છું.
એ તો આવડે છે જ, કેવું પડે, ચાલે નહીં.
આવડે ના ચાલે, નકર ભાઈ ભાઈ ઘેર જઈને ખગડા આવવા છે. હે ભાઈ, ના પાડતા હતા, ખાવાનું ના મળે. વાહ. સો મારો સરસ મજાનો મિત્ર છે તુષાર, અને બહુ મજાનો માણસ છે, આણંદની અંદર રહે છે અને મહિનાની અંદર બે ત્રણ વાર મુલાકાત ઓલવેઝ કરે છે. સો બહુ મજાકીયો માણસ છે. So thank you so much. જેટલા બી મિત્રો અમારા ત્યાં સંકુલે આવે છે, એક પરિવાર બની ગયા છે. બધા જ મિત્રો મને મળ્યા છે સોશિયલ મીડિયાથી. આ બધા જ લોકો સાથે મારે કોઈ બીજો નાતો નહોતો, પણ એક એક પરિવાર બની ગયો. એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક એવા પારિવારિક સંબંધો બની ગયા કે ખૂબ મોજ આવી રહી છે, ખૂબ આનંદ આવી રહ્યો છે અને ખૂબ આનંદની લાગણી અનુભવું છું because of કે આટલા બધા. હવે તો આપણો જે ફેસબુક પરિવાર છે સાત લાખ પાંત્રીસ હજારની આસપાસ છે. આપણો ઇન્સ્ટા જે પરિવાર છે એક લાખ ને લગભગ હવે ચાલીસ હજારની આસપાસ છે, અને આપણો યુટ્યુબ પરિવાર પણ હવે એક લાખ ને એક હજાર છે. એટલે નિયર અબાઉટ વન મિલિયન આપણા પરિવાર બની ગયા છે. વન મિલિયનનો પરિવાર છે સોશિયલ મીડિયાનો. તો આ બધું જ આપ બધાને શ્રેય જાય છે કે તમે બધાએ મને બહુ પ્રેમ આપ્યો છે. તો આવી રીતે સાથ સહકાર આપતા રહેજો. અને હવે આપણે જવાબદારી કોઈને આપીએ. લોટિયા અર્જુન અહીં આય. હવે તમારા સાથે અર્જુન વાતો કરશે. અર્જુન વાત કરી લે, તને આપું. હા, અર્જુન વાત કર પેલા. લે બોલ બોલ.
હું બોલું?
ટકલ્યા, તારું નામ શું?
અર્જુન.
અર્જુન. ટકલ્યા ને ટકલ્યા, આ ટકલી કેમ કરાવી દે?
શું બોલું?
બોલને પણ શું બોલ, શું કે પબ્લિકને શું કહેવા માંગે છે?
હમ?
પબ્લિક તમને કશું પૂછે છે કે અર્જુન તમને કે ગમે છે ખરું?
હા, બહુ.
કેટલું ગમે છે? બહુ ગમે છે. તમારો વિડીયો પેલો બહુ વાયરલ થયો, એના વિશે તમે શું કહેશો? તમારો અને મીરાનો. તમે અને તમે બીજો નવો વિડીયો મૂકવાના છો?
એ નહીં કે હા,
ક્યારે મૂકવાના છો? બહુ જલ્દી પબ્લિક રાહ જોઈ રહી છે કે અર્જુન અને મીરા બીજો નવો વિડીયો ક્યારે બનાવવાના છે, એવું કહેતા હતા.
કાલે.
કાલે બનાવવાના છો? તો કાલે અર્જુન અને મીરાનો સરસ મજાનો વિડીયો આવવાના છે, તો બધા જોજો, કહી દે કઈ, અને બધા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક અને ફોલો કરજો, કહી દે.
બધા જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને
હા, લાઈક અને ફોલો કરજો.
લાઈક અને ફોલો કરજો.
હા, સરસ. તો અમારે લોટીઓ પણ છે અને લોટિયાને આપીએ.
કટ ના કરતો ખાલી. હા,
નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર હર્ષવર્ધનસિંહ ચૌહાણ. નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર હર્ષવર્ધનસિંહ ચૌહાણ. આજે બધા જમી રહ્યા છે. હું જે બાજુ કેવું ને એ બાજુ બતાવજો ને. પેલા કઈ દો.
ના મચર ના કરજો, મચર મચર ના કરી તમને. ફોન સીધો રાખ, કમ્પ્લીટ.
એ એ અમને બતાય, અમને બતાય. ચંદન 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 ચંદન. શું કેવું આજે? શું કહેવા માંગો? હે, શું કહેવા માંગો? બોલો. બોલે છું છોટું છે. તીખો કઈ ગયો? તીખો તીખો.
થાળીમાં પગના મેલ દો.
હા.
બોલતો છું નહીં કશું. થાળી કોકને પગના મેલ દે, તરત પગ જો. સો તેર તેર ચૌદ પંદર પ્રવાસ. સો thank you. હવે વિડીયો આપણે સમાપ્તિ તરફ લઈ જઈએ છીએ અને અત્યારે સ્ટાર પાર્ટી ચાલુ છે, એક્ટિવેટ સ્ટાર પાર્ટી. તો જેટલા લોકો અમને સ્ટાર થકી મદદ કરવા માંગતા હોય, તરત મદદ કરવા માંગતા હોય, તો પ્લીઝ ગીવ સ્ટાર્સનું જે ઓપ્શન છે ત્યાં સિલેક્ટ કરીને, જે હવે નવા સ્ટાર્સ આવ્યા છે, તો કોણે સ્ટાર્સ મોકલ્યા છે જોઈ લઈએ આપણે. સ્ટાર્સ મોકલ્યા છે તીર્થ પટેલ અને રાજેશ પટેલ અને સંજયજી. તો તીર્થ પટેલ, તમારો ખૂબ ખૂબ આભાર. રાજેશ પટેલજી, તમારો ખૂબ ખૂબ આભાર, જે એમને સ્ટાર્સ આપી રહ્યા છે. તો જેટલા બી લોકો અત્યારે સ્ટાર્સ પાર્ટી ચાલી રહી છે, લગભગ આવતી બે મિનિટ સુધી સ્ટાર્સ પાર્ટી છે, તો કીપ સપોર્ટ. તમારા આપેલા સ્ટાર્સ પણ અમને ફેસબુક મહિનાના અંતે અમને ડોલરના રૂપની અંદર આપે છે, તો તમે સ્ટાર્સ થકી પણ મદદ કરતા રહેજો. સ્પીક નટુ સ્પીક્સ, પારસ બામણિયા, કેમ છો ભાઈ પારસભાઈ? અને અત્યારે ઘણા બધા લોકો છે. ભાવેશભાઈ માછી લાઈવમાં જોડાયા છે. ભાવેશભાઈ, કેમ છો? સંજય દરબાર, કમલેશભાઈ હાડા, જયેશ સોડા, તીર્થભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. વિપુલ ચોગેલા, દિનેશ પટેલ, ભાવેશભાઈ ભરવાડ અને બહુ બધા મિત્રો અત્યારે લાઈવમાં જોડાયા છે. વિક્રમસિંહ પગી પણ જોડાયા છે, લાલાભાઈ ડામોર પણ જોડાયા છે. લાલાભાઈ, કેમ છો લાલાભાઈ? કાલે, હા, અને જે મિત્રો જોડાયા છે એમને કહી દો કે આવતીકાલે બાલાસિનોર ખાતે સરસ મજાનો પ્રોગ્રામ છે. આપણા સર્વ સમાજ સેના મહીસાગર જિલ્લાનો સ્નેહ મિલન કાર્યક્રમ છે. એ બાલાસિનોર, મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના રૈયોલી ગામ, જે ડાયનાસોર પાર્ક છે, ત્યાં આગળ પ્રોગ્રામ છે બપોરે બાર કલાકે. તો મહીસાગર વિસ્તારના આસપાસના જેટલા બી પંચમહાલ છે, મહીસાગર છે, કઠલાલ છે, ખેડા જિલ્લાના એ નજીકના બધા જ લોકો આવતીકાલે બપોરે બાર કલાકે બાલાસિનોરના રૈયોલી ડાયનાસોર પાર્કે આવી જજો. ત્યાં એક સરસ મજાના સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. તો બપોરે બારથી બે આપણે સરસ મજાની મોજ કરશું, બહુ બધી ચર્ચા કરશું, બહુ બધી એકબીજાને મુલાકાત કરશું. તો પ્લીઝ જેટલા બી મહીસાગર વિસ્તારના લોકો છે તમામને અપીલ છે કે આવો, આવતીકાલે હું આવી રહ્યો છું મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના રૈયોલી ડાયનાસોર પાર્કે, જ્યાં આપણે સ્નેહ મિલનનું આયોજન કર્યું છે. તો thank you so much તમામને મારા જય માતાજી, ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતે સાથ સહકાર આપતા રહેજો, બન્યા રહેજો. સ્ટાર્સ પાર્ટી ચાલુ છે, કીપ સપોર્ટ સ્ટાર્સ. ધન્યવાદ.